Gujarat ના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બાંગપુરા ગામમાં રેશનિંગની દુકાનમાંથી અનાજની હેરાફેરીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સંચાલક અને માંકણી જિલ્લા પંચાયત બેઠકના સદસ્યના પતિ હસમુખ છોટાભાઈ બારિયા દ્વારા રાત્રે 10:30 વાગ્યે અનાજની હેરાફેરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગ્રામજનોની સતર્કતાને કારણે આ ગેરરીતિ ઝડપાઈ ગઈ હતી અને બોડેલી તપાસ તેમજ વહીવટીતંત્રએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી હતી. નાયબ મામલતદારે ઘટના સ્થળે પહોંચીને ઘઉં, ચોખા અને ખાંડનો જથ્થો કબજે કરીને સીલ કર્યો છે. બાંગપુરા ગામના ગ્રામજનોને રાત્રે 10:30 વાગ્યે રેશનિંગની દુકાનમાંથી અનાજની હેરાફેરી થઈ રહી હોવાની શંકા જાગી હતી અને તેમણે તાત્કાલિક દુકાન પર પહોંચીને તપાસ કરી હતી, જ્યાં ઘઉં, ચોખા અને ખાંડનો મોટો જથ્થો ગેરકાયદેસર રીતે ખસેડવામાં આવી રહ્યો હોવાનું બહાર આવ્યું હતું. ગ્રામજનોએ આ ઘટનાને અંગે બોડેલી પોલીસ અને મામલતદારને જાણ કરી હતી. રાત્રે 11 વાગે બોડેલીના નાયબ મામલતદાર ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. નાયબ મામલતદારે ગ્રામજનો દ્વારા પકડાયેલા અનાજનો જથ્થો, જેમાં ઘઉં, ચોખા અને ખાંડનો સમાવેશ થાય છે, તેને કબજે કરીને દુકાનના એક રૂમમાં સીલ કરી દીધો હતો. વહીવટીતંત્રએ આ મામલે રોજ કામ નોંધી લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે, જેમાં દુકાનના રેકોર્ડ, વેચાણની વિગતો અને અનાજના વિતરણની ચકાસણીનો સમાવેશ થાય છે.
જિલ્લા પંચાયતના સદસ્યના પતિ બારિયા હસમુખભાઈ છોટાભાઈ દુકાનદાર, જેઓના નામે દુકાન ચાલે છે, તેમના દ્વારા રાત્રે 10:30 વાગે એક ટ્રેક્ટર જેટલો ઘઉં, ચોખા અને ખાંડનો મુદ્દામાલ છે એ બાંગાપુરાની જનતા દ્વારા છે જનતા રેડ પાડીને છે પકડવામાં આવ્યો અને આ માલ છે અધર વ્યક્તિઓને છે એ વેચવા માટે છે, સગે વગે કરવા માટે છે રાત્રે ભરવામાં આવતો હતો. પણ બાંગાપુરાની જાગૃત પબ્લિકે છે એકબીજાને જાણ થતાં ઘટના સ્થળ ઉપર પહોંચીને છે એ મુદ્દામાલને પકડ્યો છે, એક ટ્રેક્ટર ભરેલો માલ. અને બોડેલી પોલીસ સ્ટેશનમાં જાણ કરીને પોલીસને પણ બોલાવવામાં આવી અને મામલતદાર સેવા સદનની અંદર મામલતદાર વિભાગની અંદર જાણ કરીને ત્યાંના માણસો પણ આ સ્ટાફ મિત્રો આવીને છે એ દુકાનને સીલ કરેલ છે.